Audio Jungle. Audio Jungle.
સમગ્ર શિક્ષા અંતર્ગત મહીસાગર જિલ્લાની શ્રેષ્ઠ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા એવોર્ડથી સન્માનિત કરવાનું લુણાવાડા બાવન પાટીદાર સમાજ ઘર ખાતે યોજાયું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજ સિદ્ધાર્થની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. સક્ષમ શાળા દ્વારા હાથ ધરાયેલા બેઝ લાઇન સર્વે મુજબ યુનિસેફ દ્વારા નક્કી કરાયેલા બાર પેરામીટર્સમાં ચાર સ્ટાર અને પાંચ સ્ટાર હાંસલ કરનાર શાળાઓને સન્માનિત કરવામાં આવી હતી. આ સર્વેમાં સ્વચ્છ, હરિયાળી, સલામત અને ટકાઉ શાળા, સક્ષમ શાળાની પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખવામાં આવી હતી. આ અંતર્ગત જિલ્લાની ગ્રામ, શહેરી અને નિવાસી શાળાઓમાંથી પાંચ જિલ્લા કક્ષાની અને છ તાલુકા કક્ષાની એમ કુલ અગિયાર શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી એવોર્ડ મેળવનાર શાળાઓના સંચાલકો, આચાર્યો, એસએમસીના સભ્યો અને વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્ન, પ્રમાણપત્ર અને પુરસ્કાર અર્પણ કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા શિક્ષણાધિકારી, ડાયટ પ્રાચાર્યશ્રી, શાળાના આચાર્યો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શિક્ષકો, વિદ્યાર્થીઓ, એસએમસી સભ્યો, સીઆરસી સભ્યો, વિવિધ સંઘના અગ્રણીશ્રીઓ, બીઆરસી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.